જય મહાદેવ, જય હિન્દ, જય ભારત. જો ખેડૂત મિત્રો, આપણે પોરબંદર જિલ્લામાં જીરું જોવા માટે આવ્યા છે. આ જીરું છે, તમે જુઓ, આ જીરું તમને નબળું લાગતું હોય છે, બરાબર ને? આ જીરું છે નબળું છે, દાંડલીઓ જાંબલી થઈ ગઈ હેઠે અને ફૂલ મચ્છી આવી ગઈ છે આમાં, અને ધાણાવાળામાં જીરું છે. તો વિડીયો બનાવવાનું મેન કારણ આપણે છે કે ધાણાવાળામાં જીરું કેવું બગડે છે અને આ ખેડૂત ભાઈએ ખાતરમાં શું નાખ્યું તો જીરું બગડ્યું, તમને બધી માહિતી આપશે, બરોબર છે? આપણે ખાલી સારા વિડીયો જ બનાવવા. આપણે છોકરો નબળો હોય ડૉક્ટર બનાવો તો ડૉક્ટર કહેવાય આપણે, બરોબર છે? છોકરો હોશિયાર ડૉક્ટર થવાનો છે તમારો. તો આપણે આ રીતનો પ્લોટ છે જીરાનો, આખે આખો રોડ ટચ આખે આખો. આપણે આ બગોદર રોડ છે, બગોદર પોરબંદર રોડ, બરોબર? જો આ રોડ દેખાય બાજુ, વાહન તો નીકળે અહીંથી. આ રોડ છે આપણે બગોદર પોરબંદર રોડ છે, બરોબર છે ને? એ બાજુમાં જ રોડને કાંઠે ભાઈની વાડી છે. હવે આમાં લેબોરેટરી આપણે એ કરવાની છે ખેડૂતની મુલાકાત કરીને કે આમાં ફેરફાર એટલો બધો કેમ છે, તમને ખેડૂત કહે. આ જીરું જરાક નબળું, તમે જુઓ, બહુ નબળું, જાંબલી થઈ ગયું છે, બેહી ગયું છે, ઉકારો છે અને ઉગાવો ઓછો આવ્યો જીરામાં. અને આ જીરું અહીંથી સારું છે, અહીંથી હાંધો પડે, તમે જુઓ. આ એ ભાઈ તમને કહે હું કરો એટલો ફેર છે નહીં તમને, બરોબર? આગળ વાત કરીએ, ઉભા રહ્યો એક મિનિટ ભાઈ રે. રામ રામ. હવે તમારું ગામ કયું?
સીમાણી, જિલ્લો પોરબંદર.
તાલુકો, તમારો મોબાઈલ નંબર બોલો.
93277 96477.
હજી એકવાર બોલો.
93277 96477.
હવે રાશિભાઈ, આપણે આ જમીનમાં અહીંથી ધાણામાં હાંધો પડે, બધો ભાઈ કિરીટભાઈ, અહીંથી ધાણા નબળા છે, અહીંથી સારા છે, એનું કારણ શું? હવે વિડીયો આગળ લઈ લે ભાઈ મોબાઈલ.
આમાં આપણે ખાતર નાખેલું છે.
કિરીટ બરાબર બરાબર.
આમાં આપણે ખાતર નાખેલું છે 25 ટ્રેક્ટર, ને એમાં આગલા વર્ષની ધાણાની ભૂકી ને ખાતર સાણિયું.
હા હા હા
આ ખાતર આમાં સાણિયું પડેલું છે ને ઓલી બાજુ ધાણાની ભૂકી ભેગી મિક્સ પડેલી છે.
હા હા હા
જીરામાં આપણે વાવેતર કર્યું પહેલાં નાખેલું છે ખાતર, એનો આમ હેઠો પડી રહ્યો.
હા હા. સાંભળજો ભાઈ, જો ભાઈએ સાણિયું ખાતર નાખ્યું, એમાં ધાણા ભૂકી કેટલી તમે નાખી ભાઈ?
ધાણાની ભૂકી આ 8 વીઘાની ભૂકી આખી આખી નાખેલી જ છે આમાં.
આ ખેતરમાં ગયા વર્ષે ધાણા હતા, એ ભૂકી કાઢી આપણે આખી આખી ભૂકીનો ભાઈ સ્ટોક કર્યો, સાણિયા ખાતર ભેગો પાલો કર્યો અને સાણિયું ખાતર ધાણા ભૂકી જ્યાં નાખીને ભાઈ, જો આ હાંધો પડે, જો અહીંથી વાંથી ઓલો કટ પડે ને ભાઈ, જ્યાં ધાણા ભૂકી નાખીને જીરું બગડી ગયું. તમે જોવો આખે આખું, જો અહીંયા હાલો, આ બતાવું તમને હું. જો પેલા આ ક્યારે બતાવો, હારો ક્યારે બતાવ્યું ભાઈ? જો આમાં ઘાટું જીરું ફૂલ છે, તમે જોવો આ જીરું આમ જો, આમ બતાવો, આમાં જીરામાં ઉગાવવામાં કંઈ ઘટતું નથી, જાંબલી ઓછું થાય છે, જીરું બેઠું નથી, ઉકારો નથી. અને બાજુમાં આવી જાવ, જો આ ખાતર નાખ્યું તમે જોવો, આમાં જોવો જીરું બતાવો. આમાં સાણિયા ખાતર ભેગા ધાણાને ભૂકી નાખી. પહેલાં એક તો ધાણાવાળું ખેતર છે, પણ ધાણાને ભૂકી નાખી, એટલે ભૂકીના હિસાબે ભાઈ પોતે કહે છે, બરોબર છે? જમીન છે આપણી, લેબોરેટરી છે, ખેડૂત છે એ વૈજ્ઞાનિક છે, આપણે કોઈને પૂછવાનું નથી, આપણે ખેડૂત કે સાચું. અહીં આવી જાઓ રાશિભાઈ, હેમલાભાઈ આવી જાઓ.
તો રાશિભાઈ, હવે ખેડૂતને શું તમે કહેવો બધાને આપણે?
ખેડૂતને આપણે કહેવાનું છે કે ધાણાની ભૂકી નડે.
100% નડે.
જીરું વાવેતર કરવું હોય તો ધાણાની ભૂકી નડે, એટલે આપણે ખબર પડે.
બરોબર ને? આંધો પડી જાય ને?
આંધો પડી ગયો, તમારી નજર જ છે. આમ જોઈ લ્યો.
આ જીરું તમે જો, આમ 1 2 3 4 5 6 7 8 9 ને 10, આ 10 ક્યારામાં ધાણા ભૂકી નથી નાખી, જીરું ટકા ટક ઊભું છે, બરોબર છે. અને અહીંથી આમ તમે જોવો પટ્ટો આખે આખો, આમ લગભગ 30 ક્યારા છે, બરોબર છે. આ 30 ક્યારામાં જીરું બેસી ગયું. આમાં ભાઈએ સાણિયું ખાતર અને ધાણાની ભૂકી નાખી, એટલે કહેવાનો મતલબ એ કે ધાણાની ભૂકી જમીન નડે ને ભાઈ?
નડે નડે.
બરોબર છે. એટલે
જીરાનું વાવેતર કરવું હોય તો નડે મેન.
નહીં નાખવાનું ને કોઈ દી?
નહીં નાખો.
તો ભાઈ હું બધું કહું ખોટું. આ ખેડૂત છે ને ભાઈ રાશિભાઈ પોતે વૈજ્ઞાનિક છે. આ જમીન આપણી લેબોરેટરી છે, આપણે કોમ્પ્યુટરમાં જોવું નથી. અહીંથી આંધો જ પડે. આ લેબોરેટરી છે આપણી, અહીંથી કાયદેસર કટ પડે તમારી, બરોબર છે.
કાયદેસર.
જ્યાં ખાતર નાખ્યું છે, નકરું સાણિયું ખાતર, ત્યાં જીરું સારું છે. ધાણાની ભૂકી નાખ્યું ત્યાં જીરું બેસી ગયું, બરોબર છે. તો રાશિભાઈનો કહેવાનો મતલબ એ ધાણાની ભૂકી જમીનને નડે, બરોબર ને? તો આપણા ઘણા ફોન એ રીતના આવતા હોય કે ભાઈ મારે તો ધાણાવાળામાં જીરું 10 મણ થયું, પણ મારા ભાઈ તમાકુ બધા ખાતા હોય, માવો બધા ખાતા હોય, તો બધાય માવો ખાતા બધાને કેન્સર થાય નહીં, 30%ને થાય. એમ તમારે ધાણા દાખલા તરીકે આખા ગુજરાતની અંદર 10,000 ટ્રેક્ટર ભાઈ આપણે 10,000 વીઘામાં ધાણાવાળામાં જીરું આવ્યું ને ભાઈ, તો 9,000 વીઘામાં બગડી જાય, 1,000 વીઘામાં થાય, પણ કેને થાય ખબર ન પડે, બરોબર ને? પણ ભૂકી તો નડે, 100% નડે નડે નડે. આપણી લેબોરેટરી થઈ ગઈ, બરોબર ને?
ગરમ બહુ એટલે નડે.
હા, રાશિભાઈનું કહેવાનું એમ છે, શું કહેવાનું છે?
કે ગરમ વધારે એટલે નડે.
ધાણાની ભૂકી ગમે ગરમ હોય, જમીનમાં બેક્ટેરિયા પેદા કરે, જમીનમાં ફૂગ પેદા કરે, એટલે જમીનને શું આપે, જમીન જીરું વધે જ નહીં તમારું, બરોબર ને ભાઈ રાશિભાઈ? તો રાશિભાઈ સંદેશો આપો તમારે કઈ દેવો હોય બીજો કંઈ તમારે હવે,
બસ.
કે ધાણાવાળું ખેતર, ધાણાવાળું ખેતર છે અને ધાણાવાળું તમે ભૂકી નાખો એટલે 100% નડે નડે નડે, બરોબર ને? હવે રાશિભાઈ પોતે નાખશે નહીં કોઈ દી, ના પડશે ધાણાવાળી ભૂકી ખેતરમાં કોઈ દી નાખતા નહીં, જો તમારે જીરું વાવવું હોય તો, બરોબર ને?
હા, નડે.
કારણ કે રાશિભાઈનો હે રાશિભાઈનો પોતાનો અનુભવ છે, બરોબર છે.
અનુભવ છે આપણો.
રાશિભાઈનો નંબર પાછું બોલું એકવાર, તમે ફોન કરજો.
93274 96477.
93274 96 96477.
477.
આમાં તમે ફોન કરજો. પોરબંદર જિલ્લો છે, તાલુકો પોરબંદર છે. ભાઈની વાડી બગવદરથી આપણે પોરબંદર રોડમાંથી પેલી જ વાડી આવે આપણે બાબરેશ્વર મહાદેવની આગળ, બરોબર છે. આ બખલા રોડ જાય અહીંયા. તમે ફોન કરજો ભાઈને, તમને સાચી બધી માહિતી આપશે, બરોબર છે. તો આ હતા રણમલભાઈ અને આ હતા રાજસીભાઈ. આજે આ મુલાકાત કરી આપણે કે ધાણાવાળા પડામાં જીરું નુકસાન તો કરે, પણ ધાણાવાળાની ભૂકી ખેતરમાં કોઈ દી નખાય નહીં.
નહીં.
હાલો, જય હિન્દ, જય ભારત.